કે જે રાજકીય લેવલે અમારા ક્ષત્રિયના ભાઈઓ છે એ વાત મૂકી રહ્યા છે ત્યાં, અને ક્યાંક ને ક્યાંક અમારા ફેવરમાં ડિસિઝન આવે એવી આશા છે અમને.
ખાસ કરીને રૂપાલાજી જે રાજકોટ બેઠક પરથી છે તેમને બદલવાનો નિર્ણય અત્યારે હાલ સમાજનો અડગ છે, શું કહેશો આ બાબતે?
જી હા, એક જ નિર્ણય રહેશે અમારો કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય. એ ક્ષત્રિય સમાજનો નિર્ણય હંમેશા એક છે અને એક જ રહેશે.
જી Padmini Ba, આપે બેઠકમાં સ્ત્રી શક્તિ વિશે પણ આપ જે કહી ચૂક્યા છો, અગાઉ નિવેદન આપી ચૂક્યા છો, ત્યારે સમાજની રોષ અને જે લાગણી છે તે રીતે જે કયા ઉમેદવાર બદલે અને ક્યારે સમાજની નિર્ણય છે તે અડગ રહે, શું કહેશો આ વિશે?
ના, બસ અમારા સમાજની એક જ માંગ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય એટલે અમારું જે આંદોલન છે એ અહીંયા જ બસ શાંત પડી જશે.
ખાસ બેન, 3 વાર માફી માંગવામાં પણ આવી છે અને ખાસ ગઈકાલે CR પાટીલે પણ આ મુદ્દે માફી માંગી છે સમાજની, તેમ છતાં પણ આ મુદ્દો અત્યારે હાલ પણ ગરમાવેલો છે અને સમાજ અડગ છે. માફી માંગ્યા તેમ છતાં પણ યથાવત રાખવામાં આવે છે, શું કારણથી?
સમાજ અડગ જ રહેશે. માફી તો પહેલાં પણ અમે કહ્યું હતું કે માફી તો આની છે જ નહીં, આની સજા જ છે અને એ જ રહેશે. પણ ક્યાંક ને ક્યાંક અમને હજી આશાનું કિરણ બંધાઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક અમારા ફેવરમાં ડિસિઝન આવે.
છેલ્લો સવાલ, જે રીતે 26એ 26 બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ઉમેદવારી ઘોષિત કરવામાં આવી છે ને રાજપૂત સમાજની 8 બેઠક ઉપર મોટા મતો છે, ત્યારે ખાસ કરીને કેટલો ફરક પડી શકે છે? જો રૂપાલાને ના હટાવે તો તમારો શું નિર્ણય રહેશે?
રૂપાલાભાઈને નહીં હટાવે તો અમારું જે આંદોલન છે એ ચાલુ રહેશે અને બસ. અને હું અન્ન ઉપર ઉતરી છું, એ મારું અનશન ચાલુ જ છે. અત્યારે પણ હું અન્નનો દાણો મેં નથી લીધો અને રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્ન લઈ લઉં.